હાલો, રામ રામ ખેડૂત ભાઈઓને બધાને. આજે હું તમને સલ્ફર, જે સલ્ફર ઝીંક આવે અને જે નેવું ટકા સલ્ફર આવે એને વિશે સંપૂર્ણ માહિતી આપીશ ખેડૂત મિત્રો. આ અમારો એવો પ્રયાસ છે ખેડૂત મિત્રો કે જ્યારે તમે દુકાને લેવા જાઓ ત્યારે તમને ખબર પડે. તમે જ્યારે તમારી નજીકની દુકાન હોય તે ત્યાં તમે લેવા જાઓ એટલે તમને ખબર પડે. બીજો કોઈ અમારો કોઈ જાહેરાત કરવાનો ઈરાદો નથી. અને ખેડૂત મિત્રો, મારો તો એવો જ પ્રયાસ છે કે હર ખેડૂત જાગૃત થાય, કેટલું વાપરવું, કેમ વાપરવું, આ આ બધા હાટું જ હું તમને જાણકારી આપું છું. અને ખેડૂત મિત્રો, હું હર વિડીયામાં કહું છું કે આપણે જમીનની એકવાર તપાસ કરવી જરૂરી છે. જેમાં જ્યારે હું ખાતરની વાત કરતો હોય કે આ હું તમને યાદ એટલે દેવરાવું છું કે જ્યાં લગી આપણે જમીનનો રિપોર્ટ નહીં કરાવી ખેડૂત મિત્રો, ત્યાં લગી આપને ખબર નહીં પડે કે આપણી જમીનમાં શું ઘટે છે. જો જે ઘટતું હોય એનું આપણે આવનારા ચોમાસું પાકુમાં ઓછું વધારે નાખવાનું છે અને જે વધતું હોય એ ઓછું કરી નાખવાનું છે. ખેડૂત મિત્રો, મારો આ જ પ્રયાસ છે, એટલે આને બીજે કોઈ નજરીએ કોઈએ ન લેવો એમ. તો આજ હું તમને સલ્ફર સલ્ફર વિશે સંપૂર્ણ માહિતી આપીશ કે સલ્ફર કયું આવે, કયું કેટલું નાખી શકાય. તો પહેલા ખેડૂત મિત્રો આવે છે જે સલ્ફર અને ઝીંક. જે આપણા કોઈ પણ પાક હોય એમાં સલ્ફર અને ઝીંકની ખેડૂત મિત્રો જરૂર પડતી જ હોય. આપણે કોઈ વર્ષોથી આપણે નથી નાખતા આવ્યા એટલે આપણે ખબર નથી. સલ્ફર અને ઝીંક જેનું પ્રમાણ આપણે કોઈ દી ખેતીમાં નાખ્યું જ નથી, એને હિસાબે પણ ઘણું આપણે ઉત્પાદનમાં નુકસાન જતું હોય. તો આ છે સલ્ફર ઝીંક. અને ખેડૂત મિત્રો, આને જો આપણે પાણી હારે પણ પાઈ શકી અને જે ઉરિયા કે કોઈ પૂરતી ખાતર નાખતા હોય એના ભેગું ભેળવીને પણ નાખી શકાય. જ્યારે આપણો પાક ત્રીસથી ચાલીસ દિવસનો થાય અથવા ત્રીસથી પચાસ દિવસનો થાય, ગમે તે નાખી શકીએ આપણે. આનું માપ છે ખેડૂત મિત્રો વીઘે એકથી દોઢ કિલો. જો તમે ઉરિયા નાખતા હોય તો એને ભેગું પણ હાલે, કોઈ બીજું ખાતર નાખતા હોય તો એનું ભેગું પણ હાલે, અને કાંઈ ન નાખતા હોય તો એમનેમ નાખી દો તોય હાલે અને પાવ તોય હાલે. બીજું છે ખેડૂત મિત્રો સલ્ફર નેવું ટકા, જે આપણે ઉનાળુ મગફળી વાવવી, ઉનાળુ મગ વાવવાના છે, જે ખેડૂત મિત્રોને વાવવાના પાણીની સુવિધા હોય એના માટે સલ્ફર જરૂરી જ છે. અને હર હું તો હર વિડીયોમાં કહું છું કે તેલી બિયા પાકમાં સલ્ફરની જરૂર પડે. સલ્ફર વગર તેલ બનવું અશક્ય છે ખેડૂત મિત્રો, આ વાત ખાસ ધ્યાન રાખજો. એટલે જે તમે તલ, મગ અને આ જે આવતા ચોમાસામાં મગફળી એમાં સલ્ફર નાખવાનું જ છે. ને આ નેવું ટકા વાળું એકથી દોઢ કિલો સલ્ફર નાખી શકાય ખેડૂત મિત્રો, એટલે ખાસ ધ્યાન રાખજો. એકથી દોઢ કિલો તમે કોઈ પણ ખાતર નાખતા હોય એનું ભેગું ભેળવીને નાખી શકો.
બીજું છે ખેડૂત મિત્રો, હર વિડીયોમાં તમે દેખ્યું છે કે પોષક તત્વો ઘટે તો શું કરવું. જેમ અટાણે સણામાં પોપટા બને છે, તુવેરમાં શીંગું બને છે, જે બધા પોષક તત્વો આવી જાય અને સણામાં પોપટા ભરવામાં બહુ ઉપયોગી ચીજ છે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોર. ખેડૂત મિત્રો, જ્યારે બીજી કોઈ પણ દવા તમે છાંટતા હોય, જેમાં હું જીરો બાવન સોત્રીની ભલામણ કરતો આવ્યો છું, એના ભેગું ખેડૂત મિત્રો આ આપણે પચીસથી ત્રીસ ગ્રામ નાખવાનું છે પપે, એટલે પોપટાવા જે દાણો નાનો રહી જાય, ઘણા પોપટા ખાલી રહી જાય, એના માટે બહુ બહુ મહત્વની ચીજ છે ખેડૂત મિત્રો. મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોર કોઈ પણ કંપનીનું તમે લેજો, જ્યાં તમારા એગ્રોમાં મળી જતું હોય. ઘણી કોમેન્ટ આવી હતી કે રાજુભાઈ ભાવ કયો, ભાવ અમે એટલે ન કહી શકીએ કારણ કે અલગ અલગ જગ્યાના અલગ અલગ ભાવ હોઈ શકે, એટલે કન્ફર્મ ભાવ અમે ન કહી શકીએ. તો ખેડૂત મિત્રો, આ હતી ખાતરની સલ્ફર અને મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટની સંપૂર્ણ જાણકારી. જો આના વિશે તમારો કોઈ પણ પ્રશ્ન હોય ખેડૂત મિત્રો તો કોમેન્ટમાં અવશ્ય પૂછજો. અને હા, અમારો વીડિયો કેવો લાગ્યો, જો યોગ્ય લાગ્યો હોય તો તમારા સગા સંબંધીને શેર કરજો, અને જો નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ભલે મળશું એક નવા જ માહિતીના વીડિયો સાથે. આજ આ વિડીયોમાં એટલું જ. જય માતાજી.